એ તો રી હવે તો વેચી માર્યું એટલે એક બીજો રોય, બીજું કોઈ નહીં.
હા, એવું જાજે લેતા જરા ડબલું.
ડબલ્યુ ડબલ્યુ 2 લીટર વાળ લઈને આવ્યા છે કે સાહેબ, 500 રૂપિયા જેવું વળી માં હું લઈ લેવાનું.
અરે યાર, આટલું એવું ન હ. આ ઓમો લઈ જવાનું પેટ્રોલ.
આ હું કરવા આવ્યો? મને ભિખારી ભિખારી કઈ કરવા આવ્યો કે હું લ્યા? મને એવું લાગે કે આજ મારો તો આ સોલ પાડીને જ જા. બોલો આઢું લાયા છે કે આ તો 2-3 હજાર રૂપિયા થતું છે, લાયા છે પૈસા કહું કેવું?
ના ના, પૈસા તો લાવ્યો તો હું.
ભાઈ હા, અહીં કહો કે કેવું થયું?
પણ કેવું થયું ખબર હે? હું પૈસા કે કોક કે 2500 રૂપિયા થોય એવું કઈ મને તો મોકલ્યો.
હા.
અને મારા પૈસા નીકળ્યા કેટલા ખબર હે? 1000 રૂપિયા જ નીકળ્યા.
ભજીયા તું હું લે પહેવા દીધો લે?
તમે કીધું તમને મળવા આવ્યો તાન.
એટલે ઓને ના પહેવા દેવાનો. આ તો ખાલી હું લાડ કરું એટલું જ છે ને કે આ તો ભિખારી હે ભાવ.
એલિફન્ટ નહીં મેકલું.
હું નહીં મોકલું. આ મને તું કેટલા ગાઢે ખબર પેલા ખાસા આમ પૈસા તું ખુશી ગયા તને બેરકા મળે નહીં કોઈ. અરે બોલો બોલો, હું 1000 રૂપિયા તાર શેઠને ફોન, એવો જ ફોન લો, ફોન કરો તાર શેઠને ફોન કરજો.
અલ્યા ભાઈ, હું ભણ્યો તો ભાઈ હું તમારે જેવો આવું હોત માર ઘર.
હું ના કહેતો.
ભાઈ ના ફેરા કરતો હોત. એ નંબર વંબર મને નહીં આવડતું.
અલ્યા તો ભાઈ હું કરશો કો તાર?
બીજું કોઈ ના હવે તમે 500 રૂપિયા લો, મારે શેઠના કોક ફોનમાં ડાયરેક્ટ કોક નોખી રહ્યા.
શું કરશે ભાજ્યા બોલો ગયો હવે? હા, શું કરશે તને ખબર હવે?
હવે શું કરશે તાન?
તું હાલ હેડ.
મને એવું ખબર તાન.
બંધા બંધા હું કહું
રોજ મને પૈસા આલતો નહીં ને આવા નવા રોજ આવે છે ને તો સારું.
તે પેટ્રોલ લઈ જવાનું તે ખાલી 500 રૂપિયા લો.
આ આમાં તો 500 નું, આમાં 1500, 5000 નું લઈ જાઓ કે તમારે.
અલ્યા પણ
તને ખબર પડે. હા, અરે કોઈ દાડે પૈસામાં નહીં હાલવા આવે. બંધા તું
હા,
તું કે કોઈ ટેન્શન નહીં મારતો. આવું ને આવું ડબલું પીલું છે, ટ્રેક્ટરમાં પડ્યું જ છે.
જો
તે આટલું એટલું જલ્દીમાં મોડું થાય, આટલું હાલજો તાર જો પડ્યા હોય એ મોડું થાય મારે.
હવે
ભાઈ આપણો શેઠી ભાઈ કાઢી નાખશે મને જો.
હું કહું મારા ઘેર પૈસા પડ્યા તો હતા પણ હું ભેંસ લાવી દીધી હે.
તે અલે એવું બનતું હશે? તમે આ આટલી જમીન રાખો, પેલી તબેલો રાખો, આ ગાડી રાખો.
એવું ના હા તું આ ગાડી તો પેલી ઈવોની હે, મારી ને હે.
કની હે?
આ તો મારા ભાજ્યાને ચલાવવા લાયો.
પણ મૂળ તો તમે લાવો, તમે રૂપિયા ખાલી 500 રૂપિયા લાડો. પેલું નહીં પુરાવ 5000 થાય, ખાલી 500 રૂપિયા લો ને.
તું એ એવો વેટ વાળ્યો હા, એવો વેટ વાળ્યો હા ને 500 ના 10,000 કરીને મૂકી તું.
તો હવે શું કરશે?
એ આટલું હેડો, મોડું થાય.
હેડજે, મને કોઈક સેટિંગ તો કરાવવું પડશે. તમે હેડો, હું આવું. અને મને 500 માંથી ડાયરેક્ટ 10,000માં લાઈન નાખી આવી. મારે કરવાનું તો કરવાનું, મારા પેલા માવલાની થોડી સહાય કરી લેવી પડશે એવું લાગે જ છે.
અરે બચ્ચા, અત્યારે શેઠ તો રૂપિયો વાળા થઈ જાય, પણ જભ્ભો એને પહેરેલો રાખી.
એ તો લાવતા નહીં એટલે, નકર પૈસા તો ઘણા હી.
એ તો પછી તાર ગોમાળા આવી ને તો પછી હું કીધું ઇજ્જત કઢાવ, પણ હવે હાલ નહીં, તારા આગળ તો શું કાઢું?
હું કહું લે ભાજ્યા, કોણ ચામેલી પાય, હું પેલા ભેંસ પાન જઈને આવું.
હા.
આ મેં ભાજી તો આપી, હું બે ભેંસ પાન.
તાર જલ્દી પૈસા ટેકોનું કરજો હો.
હા હા હા, પૈસા જોઈ મફત છે, એમાં જલ્દી ઠેકોણું કરજો. મને ખબર નહીં કે એક રૂપિયા નહીં આલું હું.
કાકા, આ ગિલોડી લઈ લેવી?
હા. લે ગિલોડી કડવી હે લે.
શું કરવી?
કડવી છે લે, ત્યાંથી નહીં.
આ કોણ?
કેમ આયા?
અલ્યા મામલા, હું કની આ ચોર વેળા હું કની
હા, બોલ બોલ. અલે આ આ રૂપિયા વેર ચડી ગઈ જો બધી.
એનું ચડી ગઈ.
ઓવે.
લે હેલો, તમારા સાપડે ચા બા મેળો, હેલો પીવા આવે.
કદી ખોડ બોડ તો લાવતા નહીં.
એ તો લાવશે યાર કોક દાઈ લો, હેલો કહાન ચા પીવા યાર.
એ લો કન્યા હોય કન્યા, કન્યા કુવા જઈને કાપી અડજે આપણે.
આ તો એને વેચરી નાખે, પણ એ તો પાછો રૂપિયા વાળો હોય.
આજ તો એને મિત્રી નો ખેરી. અરે આ ઓય કણ આવો, કણ આવો, કણ આવો, આબા દે તો. બે હજી બેસ. આયો. આ તો માથારી વળે આજ તો.
આયો આયો, મારો કન્યો બૂમ પડાવવા આયો.
એ લાકડીઓની જગા અમાર બે ભાઈઓ એ લીધી.
ના ના,
એટલે હું કહું થોડું કોમ પડ્યું આજ તો.
કો પલટ કા ભલા રૂપિયા વાળા નહીં, પણ કોમ તો પલટ છે.
શું કામ પડ્યું?
એટલે આ થોડું કોમ પડ્યું, એવું જબ્બર કોમ પડ્યું.
કો
આમ વિચારીને એવું કોમ તો પડ્યું મારે.
કેવું પણ
શું કામ પડ્યું બાબુ?
કરો તો કહું ને કે બીજા બંદામાં પકડું હું.
તો પણ યાદવા બેદવા કહેતા જ પદ ના આવીએ કોઈ.
અલ્યા, મારો હાડું આવ્યો હે અને 10,000 રૂપિયા માગે હે.
હમ ચમ
શી ખર, એટલે એને કોક કઈ દઈ કાઢો તો હું કહું.
પૈસા પૈસા બા અમે તો નહીં આલીએ, પૈસા અમારા પાસે
કાલ
તમારે નહીં હાલવા, હું કહું કે એને કાઢવો ગમે તે કરી.
નહીં.
એટલે મારા ભાજ્ય ને હા, એટલે કે 5,000નું નહીં લેવું, 10,000 કે હાલો, એવું કઈ બે ગયો ને.
ઓ તારો ભાજ્યો તો શું લાગે ભાજ્યો?
કેવું કહેવરાયું હોય ને પહાણ તો.
શું કહેવાય?
અરે પણ હું એમ કહું, હવે જુઓ, હવે તમે એમ કહો તમારે પૈસાની જરૂર, અને આ તો પેટ્રોલની જરૂર પડી ને મારા કુવા આવ્યો અને ભાવ ટ્રેક્ટર લઈને આવ્યો, પીડી તો ભૂકાઈને આવ્યો ભાવ, એટલો તો કંજૂસ છે.
અહીંયા તો આવ્યો.
તાણા નદીમાં થઈને.
હોય હોય
હું કહું, મારે એક પ્લાન અપનાવશે આપણે તો હું તમે બે હમણાં વધનાર 500 500 રૂપિયા આલું બે વાર.
કેવો
હા બોલો બોલો.
એટલે 10 ચાલાને કરી મેં બે ભાઈને 500 500 ના આલું ને બે અંદર 10 રૂપિયા વાપરવા આલું.
કેજી હેજી
હા હા ચાલશે ચાલશે તો ખરા.
હા, હું એમ કહું કે જુઓ, હું પેલા કણ આવીને બેહોશ થઈ જાઉં તો તારે મને ઉપાડીને લઈ જવાનું બે વાર.
હા હા, એક વાત કહું, તમે બે બે ભરીએ અમે, પણ તારે બેહોશ થઈ જવાનું.
હમ હમ ભાઈ, એના એના પણ 1000 રૂપિયા તો પડ્યા હી.
તો આટું પણ આવી જાય ઓટોમેટિક.
એની પાસેથી લઈને દવાખાને જઈએ ને, એ 1000 રૂપિયા તમે બે હાલ દઉં હતો.
આપણા હજાર મેળ પડી જાય પા.
આપણ તો ફાયદો જ છે કે.
ફાયદો.
તો બહાતાન.
હા હેડો, હા ચાલશે.
હા, મંજૂર.
મંજૂર મંજૂર, 100%.
હમ
લો આ જો લો, ફાઈનલ
કોમ રેડી થઈ જાય.
રેડી રેડી.
હા.
Ready ready.
આ તમારે હું તો આજુ ભાગવો હોય ને ભાગવો તો પણ મોઢો બોલાવું હું એમ.
હમ ના ભાગો, ના ના ના, એમ તો માણસો તો મારા પાસે પડે, તમને ખબર હે?
એ તો અમને ખબર.
તમે જોયા નહીં હોય ને વાને માણસો મારા પાસે. લેડજી આપણે.
હા હેડો.
એક કામ કરો, પેલા તમે જતા નો, પછી
આ જોજો.
ઓવે જાતા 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 હો.
અમે આવીએ તો જ મેન થા.
અલે મને આવડતું ના લે. એ જુઓ, આપણે પ્યારનું પ્યારથી જતી તો મૂચી ત્યાં બેહોશ થઈ ગઈ.
કોણ આપણે ઉપાય લઈ જઈએ.
હા,
એટલે આપણે થાપાવો નહીં ના આગળ.
આવો એકન થાપાઈ નાખી પેલા કણ
ના થાપા હું લે, હું ડાયરેક્ટ બેહોશ થઈ જાઉં નાથ્યાથી.
બે તો ભરવી પડી.
ના માર ના ખવાય લે યાર, હું થોડો માર ખાતા છું, હમણાં વાત કરી હતી.
હજાર હજાર રૂપિયા મળી.
હજાર હજાર કોઈ નહીં મળે, 500 ના.
આ દવા 10 રૂપિયા મળી.
500 હારી આવે છે, પેલા 500 500 પેલા 500 લઈ લે.
હેડ દવલા, 10 10 રૂપિયા મળી.
હેડજી.
કટી.
હું તો કહું તું ઓફિસ મને ઉપાડી લો.
હા હેડો, પેલા બે ભરી દઈએ લોકો.
આ તો એમ કરીએ મને.
ના ના,
ના ના,
અલે એ, અલે આ તો શું મારો લે.
અને
તાઈ બે ભરો, તાઈ બે ભરો,
અલે આ તું એ આ તું.
અને એવું છે કે ખાલી નાટક કરવાનું અહીં.
ભરો વ્યવસ્થિત. હા હેડો, તાઈ બે પકડો કરો, હું એકન પકડું.
અહીંયા તું થાને રામ નામ રામ નામ.
સત્યારામ સત્યારામ. અલે મરી ન હજ્યો લે, હું મરી ન હજ્યો. આ તો ખાલી અલે અલે હાય હાય ના
હા એ ડોહા એ
ઢગરણ ઢગરણ.
અહીંયા ધની હનો ને હવે.
અલે આ તું તો હા, તું ગબ્બર મારો.
મારા શેઠનો આડું તો આવે છે કે સામે તે તપેલી માલું ધોવું પડે. તું તો ક્યાંય આવું? હવે આટલું જવું નહીં, કોમ કરવું પડે.
હનો ને હવે ધની હનો.
રેડીએ તો ખરા.
એ
અલ્યા, મારા શેઠ નવ તું લે.
અમાય અમાય
એ શેઠ,
એ ભાગ્યા અમા અમા અમા.
બોલો.
હું કહું, હું તો ખાલી એક્ટિંગ કરું પાવ, પેલા પૈસા એક રૂપિયા નહીં હાલવાનો.
હા
હવે તને એવું હશે તો હું તને 10,000 રૂપિયા વાપરવા આલે પાવ.
હા હા હા.
પેલી ગાડી લઈને ફરવા જાજી. બોલ પણ થઈ જાય.
હનો.
હા રોતો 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 રોતો
એવું રોતો રોતો.
ના મરી નહીં જો ને ખાલી બેવું જ છે. હા એ એ ભાઈ ના તારો આજુ તો હા ઉભું રાહ.
એટલે કને લઈને આયા લે?
ઉભો થા, ઉભો થા, ઉભો થા,
આ તારો આજુ બેવું જ છે. હા
અલ્યા તમે બધા કોણ હો?
ઉભો થા, ઉભો થા.
અને માં
અહીંયા
એ તું ઉભો લે.
આટલું કર્યું આ?
એ તું લે.
અલ્યા કોણ હતા એ?
ત્યાં ઊંઘાડજો લે, ઊંઘાડો પેલો ઊંઘાડો.
બેહી જો તો બેહી જો.
એ ભજીયા, આ કોણ આ બધા?
અરે સાહેબ ઊંઘાડો રે.
આમાં ગામના એ બધા.
અહીંયા એ પગ મેલો ને અને
શું થયું આમાં?
ના, ઊંઘો ઊંઘો.
આવા મોટો મેલ્યો.
પકડો પકડો. અલ્યા, તમે બધા કોણ આમાં આઠું નું કર્યું?
આ તમાર હાથું બેવું જ થઈ જાય.
અમે ના ભાઈ એ
તમે બધા છો ને હો હાના હું યાર, તમે એવું થઈ ગયા?
અમે ભાઈ એ લે.
કોઈ જમીન બમીન પણ આ નહીં કર્યું?
જમીન બમીન ના ને કોક પાટું માર્યું હ.
ના ના,
કોને પાટું માર્યું?
શી ખબર, આ પાટું મારી જો.
આ સાચી પાટું માર્યું તું.
કને?
હે, બોલ્યો બોલ્યો તું બોલ્યો બોલ્યો.
હાય હાય, હું તો આ પૈસા લેવા આવ્યો તો મારે કાઠું થયું.
એ એ કનુ, એ કનુ,
અલે આઢું,
ના ઉભો થઈને એ
એ આઢું, આઢું, એ શેઠ, એ તો એ દવાખાને લઈ જો.
અલા પેલું વાના ફેફસું દબાઈ ગયું. પણ આમાં પણ તો પૈસા નહીં.
પૈસા તો એમાં માર
એ
પૈસા આલો તો પૈસા
હું આવું આવું.
પૈસા પૈસા લાવો.
હા, શું છે તમારો તો હે તો એમની
અલ્યા યાર, ચોય ના હતા તો હું
તો ઈ હું કરવા જો આજુ આય પણ હ.
તો અલ્યા મારા આ ટ્રેક્ટર ના ફેર આવી જવો ને તો એ દવાખાને લઈ જો તમે આઢું.
પૈસા
પૈસા લાવો, દવાખાને
મારા આઢું
નહીં આમાં પણ પૈસા નહીં.
જવું. પૈસા લાવો, દવાખાને જવું.
પૈસા હું ના આલું.
તમારા માંથી લેવાનો, તમારે હાડું છે વળી.
એ તમે પાટું બાટું તમારે બાણ મરાયું કે
આ અમે જો મારી વાતે પેલો પડે
હાડું તમારો
તમે કને માર્યું?
તા
એમની તો કોઈ મારતું હશે?
પાતું નહીં મારી યાર, મેં તો ભૂલથી બોલાઈ ગયું નકા આ તો પેલા હેઠો પડ્યો તો.
જો.
આ ખેતરમાં
આ શીખર કોક હેઠો હેઠો જન જઈ સીધો હેઠો પડ્યો તો થળિયો હિસકોનો થળિયો હિસકાન પાછો ભય પડ્યો.
એવું થયું?
તાનો
તો તારે દવાખાને લઈ જાઓ, એની જિમ્મેદારી છે યાર.
ભાઈ નહીં પાટું માર્યું તું અને તો યાર.
પણ યાર પાટું તો કોણ મારે? હવે તે દવાખાને લઈ જાઓ, તાર ભય છે યાર.
તમારે હાડું નહીં યાર યો.
માં આઢું હું પૂછી લઉં એ તો હું થયું, હું આઢું પૂછી લઉં. આઢું, એ આઢું, આઢું, શું થયું? હાથ તો બોલતા નહીં.
જો એ હાજુ ને હાજુ
એ શેઠ, તમારે શું આઢું તો
કહેવા દે કોઈ યાર, તમારે અવાજ જેવું લાગે છું.
કેવા દવાખાને
હાજુ હાજુ.
અલે આઢું બોલો કોક થોડું, કોઈ મરી જાજો અમે.
એટલે
મારે ખાતર ખર્ચો કરું આ બધું.
મારવા છો માંથી
મારા હાથું માટે હું પૈસા લેવા જતો હતો, મને હાફ કર્યો તે પેલા દીનાભાઈ નીકળી જઈને 1000 રૂપિયાનું ઇન્જેક્શન લેવું પડશે.
હમ
તો બધું તમારા માથે આવી પાવો. હાફ કર્યો હોય હાફ.
આઢું તે પૈસા ના લાય.
એ હાજુ, આ તો બધું પતી ગયું. હાફ કર્યો
તે
એવું છે આ બધું તો આ જેને તુખવાને છે. એ આને શું કરવા આવ્યા તા ને?
પૈસા લેવા આયા હતા.
હા ના,
એ તો પેલું ડીઝલ ના પૈસા કૂટતા હતા કે એટલે.
જો એટલે આ પૈસો માગવા આવતો તો એટલે આ બધું હવે તમારા માથા આવ્યું હે, એટલે તે 1000 રૂપિયા કાઢ દો હે તો ફટોફટ.
હા, અલે એ હા ખાજો, હા ખાજો, તમે પૈસા લઈ દઉં.
એટલે હળવા તો જાહો પાછા
પેલું મારે ડીઝલ નું લે તો દો. આ તો બધું કાઠું કર્યું.
તો જોઈને.
અલ્યા યાર, આવું આ તો ખો.
પૈસા ના.
આ આવું યાર.
પૈસા ના. એ નાખો, એ ના પકડો, એ પકડો. નાઈ ગયો.
અલ્યા તારી, આ તો નાહી ગયો રે. ઓય, ઊભું થા લે. તારા આઢું નાહી ગયો રે.
જો કા જતો રે ને. જતો રે ને. તો 1000 રૂપિયા આલીને ગયો ને.
તોય 1000 રૂપિયા આલી ગયો.
ઓ તો મારે બધું જોવાનું તાન. જો લેતા હોય ને પાંચથી જોતા હોય તો 1000 રૂપિયા, નકર કોઈને મારે હું લેવા દેવા. હું તમને કીધું ને કે પાંચથી પકડીને લઈ લીજો.
ને મારે તો 1000.
હા, 10,000 રૂપિયા.
મારા 10 રૂપિયા, અમાર બેવાના 10 10 રૂપિયા.
અરે ભાઈ ના પાંચથી તો લેવાનું તા, બધું તમારે જોવાનું હોય. અને આપણે તારે પેલું એ કરવાનું કરે, પેલું નેદાન કર ને કમણા હારો પછી દોડા નાખી દે, એના કણા કર, અવાનું ઊભા કરજો, અવાનું ઊભા કર. લે, યાર.
એ
હા.
એ સાકવાજી.
હે.
ઊભા કરજો.
એ
હેડો લે, હેડો. હેડો લે. હેડો.
એ એ આ હવે તારો સંગ તો ના કરે, ભિખારી જેવો તું તો આમ ખાઈ.
અરે ભિખારી જે તમે
આ તો કંજૂસ મારવાડી લે.
પૈસા જોતા તો
અરે આ તારે 500 રૂપિયા વેચાઈ ગયો, લાવો લે.
કંજૂસ મારવાડી.
અરે 500 રૂપિયા, 500 રૂપિયા વેચાઈ જાય.
હેલો.
એ આ એ ભાગ્યામાં લે તું એ. આ મજા આવી ગઈ કે વારું?
મજા આવી ગઈ.
હા, અમે કેમ લે તું કેમ એના તું પેલા 10,000 નું કીધું તું? હા?
મેં તો કીધું તું.
તમે 10,000 નું કીધું તું ઈ?
મેં તો કીધું જ નહીં છે.
કેમ કીધું તું?
પણ શેઠ, મેં કીધું જ નહીં.
હે? કીધું જ ના. આજથી મારા આપતું ના. અમે દરવાજો થઈને દરવાજો વાસી નીકળવા કરો થી.
હા.
આવા ના ભાજે છે ને ભિખારી થાય, ભાજે બાજે કોઈ રખોય ના. તારે કોમ કરો.